પોલીસની નાઇટ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે શહેરમાં તસ્કરોનો આતંક વધી ગયો છે. શહેરના ગાશાવાડી વિસ્તારમાં આવેલ બાવરી કુંભારવાડાના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોનું, ચાંદી, રોકડ રકમ સહિત અઢાર લાખની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા છે. શહેર પોલીસે ચોરીનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી.
Vadodara શહેરમાં પોલીસની પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા સવાલો. વડોદરા શહેરના ગાશાવાડી વિસ્તારમાં આવેલ બાવરી કુંભારવાડા વિસ્તારમાં રહેતા નયનભાઈ માળીના બંધ મકાનમાં વહેલી સવારે તસ્કરોએ ઘરને નિશાન બનાવ્યું. મકાન માલિકને જાણ થતાં મકાન માલિક ઘરમાં તપાસ કરતા મકાનમાં રહેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ લઈને તસ્કરો ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેરમાં રોજ બરોજ ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ બન્યો છે. તસ્કરોએ ઘરનો નચુકો તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાં રહેલ સામાનને વેરવિખેર કરી નાખ્યો હતો અને તિજોરીમાં રહેલ સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળીને અઢાર લાખથી વધુના મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. નયનભાઈ માળીએ બીજા મકાનમાં રહેતા હોવાથી તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. નયનભાઈ માળીએ ચોરીની ઘટનાની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનને કરતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી.
થયેલી છે.
આ બાવરી કુંભારવાડા ભગવતી એસ્ટેટ અગ્રવાલ ડેરી પાસે ચોરીની ઘટના બની છે. અહીંયા ગાડી
શું પોલીસવાળાને કંઈ ફરિયાદ કરી છે? પોલીસવાળા
પોલીસવાળાને અમે સો નંબર પર ફોન કરેલો, એના અડધો કલાકની અંદર પોલીસવાળા આવીને ગયા. આવીને અહીંયા ગાડી ચેક કરીને પછી એ ભાઈ બીજા કોઈને ફોન કર્યો તો એ ભાઈ ફોટા પાડીને ગતો રહ્યો. એમને એવું કીધું અમારી જોડે ચલો પોલીસ ચોકી, ત્યાં જઈને લખાયેલો.
કઈ કઈ વસ્તુઓ ગઈ છે કે કેટલા રૂપિયા રોકડા?
રોકડા અમારે પચીસ હજાર રૂપિયા જેવું હતું, પચીસથી ત્રીસ હજાર, અને વસ્તુ અઢારથી અઢાર લાખ રૂપિયા, સત્તરથી અઢાર લાખની વસ્તુઓ હતી બધી, જે જોડે અમે બધું મેકી રાખેલું. અમે માથામાં પહેર્યા બધું અમારું જે કડું, લક્કી હતી, વીંટીઓ હતી, એ બધી અછોડા હતા.
અંદાજે કેટલા તોલા?
અંદાજિત હવે મેં તમને કહું છું સત્તરથી અઢાર લાખ રૂપિયા, કે હમણાં જ મેં અઢી લાખ રૂપિયાની વસ્તુ તો મેં હમણાં જ લીધું છે, છ એક મહિના થયા, કારણ કે કાપ મહિનાથી ઘર બંધ હતું.
કેટલા ટાઈમથી ઘર બંધ હતું? કયા કારણોસર કે બહાર ગયેલા છે?
ના, બહાર નહોતા ગયા અમે, અમારું બીજું ઘર હતું. I think દિવસમાં અમે પાંચ સાત વાર આંટા તો મારીએ છીએ. મારી છોકરીનું ટ્યુશન પણ અહીંયા આગળ છે, આજુબાજુવાળાને પણ અમે આમ મળવા, વાતચીત કરવા અમે આવતા રહે છે. મારું ઘર વિહાર ટોકી જ છે બીજું, એટલે અમે દિવસમાં ચાર પાંચ આંટા મારીએ છીએ અમે. મારું નામ નયન પરસોત્તમભાઈ માળી છે.